Botad કળદા કાંડને લઈ અને જે 85 જેટલા ખેડૂતો સહિત આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામને જેલ હવાલે કરવામાં આવ્યા હતા, તેને લઈ અને હવે Surendranagar ના ખેડૂતો પણ મેદાને આવ્યા છે અને તેમણે પણ મહાપંચાયતના ક્યાંક ને ક્યાંક ભણકારા વગાડી દીધા છે. અને તેમજ જે આ મહાપંચાયતનું આયોજન છે તેમાં અરવિંદ કેજરીવાલ પણ હાજરી આપવાના છે. શું છે સમગ્ર મામલો, અરવિંદ કેજરીવાલ ક્યારે આવવાના છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. Botad કળદા કાંડને લઈને જ્યાં 85 જેટલા ખેડૂતો સહિત આમ આદમી પાર્ટીના નેતાઓને જેલ હવાલે કરવામાં આવ્યા હતા, તેને લઈને હવે જે Surendranagar ના ખેડૂતો છે તેમાં રોષ ભરાયો છે ને તે તેમનો રોષ ઠલવી રહ્યા છે. જ્યારે આ કડદા પ્રથાને લઈને જે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે તેમજ તેમને જે ટેકા ભાવ મળવા જોઈએ તે નથી મળી રહ્યા, તેને લઈને હવે Surendranagar ના ખેડૂતોએ જાહેરાત પણ કરી દીધી છે કે આગામી 27 તારીખે તે લોકો મહાપંચાયતનું આયોજન પણ કરશે ને તેમાં અરવિંદ કેજરીવાલ પોતે હાજરી આપીને તેમનો જે વિરોધ છે, વિરોધ પ્રદર્શન છે તેમાં હાજરી આપીને તેમનો સહયોગ આપશે. ત્યારે આ સમગ્ર મામલો જે બન્યો છે તેને લઈ અને Surendranagar ના ખેડૂતોનું નિવેદન પણ સામે આવ્યું છે ને તે તેમનો રોષ ઠલવી રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે તે લોકો, વિગતે સાંભળીએ.
જય જવાન જય કિસાન. તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આવતી 27/10/2025ના રોજ મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. તેનું મુખ્ય કારણ છે કે botad ની અંદર જે કડદા કાંડ થયો તેની અંદર નિર્દોષ 85 આસપાસ ખેડૂત જે જેલમાં ગયા, એમાં અમારા ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા તેમને પણ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. તો તેમના સમર્થનમાં તમામ ખેડૂત આવ્યા છે અને 27 તારીખના દિવસે મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે જવાનું છે. તો મૂળી તાલુકાના તમામ ખેડૂતોને અમે આમંત્રણ આપીએ છીએ કે તમામ ખેડૂતો આવો અને રાજુભાઈ માટે એક દિવસનો સમય કાઢી અને મૂળી આવો. જય જવાન જય કિસાન.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલ જે botad કડદા કાંડને લઈ અને નિર્દોષ ખેડૂત આગેવાનો અને નિર્દોષ ખેડૂત ઉપર જે ભાજપ સરકારે જે ખોટા કેસ કરી ખેડૂતોને અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂરી ખોટા કેસ કર્યા છે, તો એમને ધ્યાનમાં લઈ અને આવતી 27/10 સોમવારના રોજ આપણે મૂળી તાલુકાના દરેક ખેડૂએ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા જવાનું છે. તો આપ જરૂર દરેક ખેડૂત વાડીએ વાડીએથી પધારજો. જે આગેવાન આપણા માટે 5-5 વર્ષથી સતત લડાઈ આપતા હોય અને આપણા લીધે જેલમાં જતા હોય આગેવાનો, તો એમના માટે આપણે એક દિવસ એમના માટે મામલતદાર સાહેબને આમ આવેદનપત્ર દેવા માટે જરૂરથી પધારજો.
કહેજો. એટલે આ આપણી મિલકત છે કે કોઈ કશું બગાડી શકે એમ નથી. અને આપણા હાથે શું થવાનું છે એ નિશ્ચિત છે. એટલે કોઈથી ક્યાંય બી મરવાનું, ફાટી પડવાની જરૂર નથી. મને અનેક વખત કીધું કે સાગરભાઈ.
આ હતા શ્રી Surendranagar ના ખેડૂતો જે મહાપંચાયતમાં હાજરી પણ આપવાના છે ને જેમણે તેમનો રોષ પણ ઠલવ્યો છે. ત્યારે તેમણે એવું પણ કહી દીધું છે કે ત્યારે હવે એક ખેડૂતની બાજુમાં બીજો ખેડૂત નહીં ઊભો રહે તો અમારી તકલીફને કોઈ જ નહીં સમજે. ત્યારે તેમણે એવું પણ કહ્યું છે જે આ કડદા પ્રથા આટલા ટાઈમથી ચાલી રહી છે ને અમને જે માર્કેટિંગ યાર્ડમાં અમારા ભાવ નથી મળતા તેને લઈને હવે અમે ચૂપ નહીં રહીને આજે આ કડદા પ્રથા ચાલી રહી છે તેને અમે નસ્તનાબૂદ કરીને જ રહેશું. ત્યારે આ અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે, તેમજ જે અરવિંદ કેજરીવાલ આવવાના છે તેમજ જે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.